You don't wanna fuck with me. Got the police busting at
ઈ તમે આજા.
પૂછી કોને?
મારો ભાઈ આવો એકલો હતો.
હા.
હું હમણાં 2 મિનિટ કોમ પટાઈને આવું, તમે ખાલી હાચવજો.
હારું હારું.
એક જ ભાઈ હો, હાચવજો કમ્પ્લીટ.
હા હા હા, કમ્પ્લીટ.
હા, હું આવું 2 મિનિટમાં.
હા, અચ્છા, માખું તાર લોલીપોપ દમ નાખ નાખ કર લો.
ચોદો.
ચો હ ચોદો ના આવે ત્યાં સૂર્ય હોય.
ચોદો.
ચમ મારી લે, ખબર પડે કે નહીં?
બોલો.
હા.
બોલો.
ના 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 ના, નહીં બોલું, નહીં બોલું.
ચોદો.
ના ના, નહીં જોવું, નહીં જોવું, નહીં જોવું.
ચપ્પલ.
તાર પપ્પા નોકરું જે
ચપ્પલ.
નહીં આલો એ તાર પપ્પા નોકર નહીં, હું તો કોઈ ચપ્પલે આલું.
ચપ્પલ.
આ મારું શું લોહી પી ગયું? એટલે એ આ ગોડાને તો બુદ્ધિ જ નહીં આતો.
ગોડો કર. ગોડો.
હા, ગોડો. હે, ના ના ના, ગોડો નહીં નહીં.
ગોડો કર.
સાહેબ, હું પેલા
લડા.
એ હરખા હરખું ન કા મેલું.
મને મારે.
હા, તને મારો એ. ના ના ના, નહીં મારું, નહીં મારું, નહીં મારું. બે બે શાંતિથી બેજે. હા, તા ભાઈ આવો જ છે.
બહુ લાલ મસ્ત.
એટલે આ ડાયર બહુ નહીં મળતી ના ગોડો કઈ મળશે બહુ?
ગોડો કર.
હા હા, ગોડાને ચો મળે બહુ કદી?
ગોડો.
ના ના ના, મેલ દે, મેલ દે બકા. વાઘ આ તો ખબર પડે તને?
ऐશ્વર્યા.
મારા છે ઐશ્વર્યા જુઓ મને તો ચૂક. તને કોઈ પેલા વાઘે ને સુડીએ ના હાલ.
એવું કર મને.
હા, તને તને.
મને.
હા, તને. ના, ચપ્પલ નહીં, આ નહીં મારાનું. આવું કેવાય?
પપ્પલ.
ચપ્પલ ના કેવાય લા ગોડા.
મસ્ત લાવ.
મસ્ત, હા, મસ્ત મસ્ત, ઐશ્વર્યા રાય જેવી.
પપ્પલ.
કોઈ ના હાલ.
પપ્પલ.
તું તો મારું કોઈ ના હાલ.
ના માર.
મારે હાચું કઈ અને મારી તો ના મારું.
ના માર. ના માર. ના માર.
હા, મારા હારો હુપારો મારે એક તો ચપ્પલ આલું ને. હા હા, હવે મારે.
અલ્યા, છોકરાને ચેમ મારો તમે આમ?
અરે આ મારો શું ચપ્પલ પહેરાવ ભાપ દઈને બોડા મારે.
છોકરો તો ભગવાનનું રૂપ કે મરાય ના ને કોઈ આમ.
ગોડો.
મારા.
મારા અડે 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 ને તો મને કહેવા આવજો ઘેર.
આ નહીં આડું, નહીં આડું, નહીં આડું, નહીં આડું.
હા.
હારું, એનો જવાન કરો અત્યારે. એટલે આયા છે. આ તો ગોડો હ.
ચોદો.
નહીં જોવો મારતો, નહીં જોવો.
ચોદો.
ના, નહીં જો તું તો મારું.
કોને સિસોટી મારી?
કોને મારી સિસોટી?
હા.
એ મારો અલ્યા, ઓ મને મારી.
સિસોટી મારે?
ના ના, નહીં મારું, નહીં મારું, નહીં મારું.
બસ.
આવશે સિસોટી મારે, સિસોટી.
કાકા
ના ના ના, કાકો ના કહેવાય.
કાકા
મારા હવે સિસોટી આવી છે કોઈના?
કહી દે કાકા.
આ ગોડા.
ગોદો કર કાકા કહી દો, કહે કાકા કહી દો.
હા, ના ના ના, બે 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 તો હેડી મેલું. તારો ભાઈ આવો નકર મારો વાળા ગયા એમાં.
કહું કાકા કહું.
નહીં કહેવાનું, કાકા નહીં કહેવાનું. તાર ભાઈ આવો એટલે અમે તને લઈ જાવ.
આવું.
એ આ ગોડો, આ ખબર પડે?
ગોદો.
આ ગોડો.
કાકા કહી દો.
એટલે ન કહેવાનું. અને હું આવ્યો તાર માટે આવી વહુ લઈને આવું.
ના.
એટલે લઈને આવું હું વહુ હારી.
જલ્દી.
જલ્દી જલ્દી 5 જ સેકન્ડમાં આવી જોઈએ. હા ને?
સોડી મેલ, સોડી મેલ.